દેશભરના તબીબો અત્યારે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને સુરક્ષાની માંગ કરી રહ્યા છે, તેવા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટ તરફથી આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે હોસ્પિટલની સુરક્ષા માટે ટાસ્ક ફોર્સની ખાસ નિમણૂક કરવામાં આવશે, રચના કરવામાં આવશે. ડોક્ટરોની સુરક્ષા માટે સુરક્ષા વધારાય, કોઈ પણ પ્રકારે ડોક્ટરોને હાલાકી ન પડે તે માટે ટાસ્ક ફોર્સની રચના કરાશે. દિલ્હી એમ્સના નિર્દેશક જેમણે આ નિવેદન આપ્યું છે, તો ડોક્ટરની સુરક્ષા માટે ખાસ ટાસ્ક ફોર્સ બનાવવામાં આવશે. તો ડોક્ટર સોમિક્રા, ડોક્ટર પદ્મા શ્રીવાસ્તવનો ટાસ્ક ફોર્સમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ સાથે જ ડોક્ટર પલ્લવી સેપલનું નામ પણ ટાસ્ક ફોર્સમાં સામેલ છે. આ સાથે અન્ય કેટલાક તબીબો છે જેમના નામ પણ આ ટાસ્ક ફોર્સમાં સામેલ છે. ટાસ્ક ફોર્સ 3 સપ્તાહમાં વચગાળાનો રિપોર્ટ પણ આપશે. સ્થિતિને લઈને આખો રિપોર્ટ સબમિટ કરવામાં આવશે. 2 મહિનામાં ફાઇનલ રિપોર્ટ ટાસ્ક ફોર્સ સોંપી દેશે. ક્યાં હોસ્પિટલમાં કેવી સુરક્ષા કેટલી વધારવાની જરૂર છે, ક્યાં કેવી પરિસ્થિતિ છે, તમામ રિપોર્ટ એકઠો કરવામાં આવશે અને ત્યારબાદ સોંપવામાં આવશે.